કમોસમી વરસાદના વળતરની ઓનલાઈન અરજી માટે છોટાઉદેપુરના ખેડૂતો હેરાન. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની સૂર્યા જૂથ ગ્રામ પંચાયત અને પીઠા જૂથ ગ્રામ પંચાયત, આ બે ગ્રામ પંચાયતોની કચેરી જોજવા ખાતે ચાલે છે. ત્યાં 5 કિલોમીટર દૂરથી ખેડૂતો કમોસમી વરસાદથી નુકસાન થયેલાની ઓનલાઈન અરજી કરવા માટે લાઈનો લગાવે છે. જોજવા ખાતે ચાલતી ગ્રામ પંચાયતની કચેરીમાં ખેડૂતોને પીવાનું પાણી પણ મળતું નથી, શૌચાલય પણ નથી. સવારથી ભૂખ્યા તરસ્યા ખેડૂતો લાઈનોમાં ઊભા રહે છે. ચાર ગામોના 1200થી વધુ ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવાનું છે. એક જ કોમ્પ્યુટર ચાલે છે, જ્યારે એક કોમ્પ્યુટર બગડેલું છે. ગ્રામ પંચાયત કચેરી જર્જરિત અવસ્થામાં છે. બે ગ્રામ પંચાયતના એક જ તલાટી છે. જોજવા ખાતે ચાલતી ગ્રામ પંચાયત કચેરી આખી જર્જરિત અવસ્થામાં છે. પતરા તૂટેલા છે, દિવાલોમાં તિરાડો છે. ચામાચીડિયા નામના પક્ષીનો તલાટીને પણ ડર લાગે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ 2 દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. જોજવા ખાતેની ગ્રામ પંચાયત કચેરીમાં બે કોમ્પ્યુટર છે. તેમાં એક કોમ્પ્યુટર બગડેલું છે, જ્યારે એક જ કોમ્પ્યુટર ચાલતું હોવાથી ઓનલાઈન કામગીરી ધીમી ગતિએ ચાલે છે. બે ગ્રામ પંચાયત કચેરીના બે વીસીઈ છે, પરંતુ એક જ કોમ્પ્યુટર ચાલુ હોવાથી એક જ વીસીઈ કામગીરી કરી શકે છે.
સૂર્યા પીઠા જૂથ ગ્રામ પંચાયત, ચાર ગામોની ગ્રામ પંચાયત છે અને કાલે થોડી ઇસ્યુ થયા હતા, લાઈનમાં ઊભા રાખવા આગળ આવી જાય એવા બધા, એટલે આજે અમે ટોકન સિસ્ટમ રાખેલ છે અને સારી રીતના આજે કામ થાય છે.
આ કેવી પરિસ્થિતિ છે ગ્રામ પંચાયતની?
પરિસ્થિતિ તો ખરાબ છે, પણ નવું ખાતમુહૂર્ત થઈ ગયેલું છે.
બેન, શું સમસ્યા થાય છે અહીંયા બેસીને કામ કરવામાં?
હા, એટલે પંચાયત ઘર નાનું છે, જૂનું છે, જર્જરિત છે એટલે.
ડર જેવું, પડી જવાનું?
હા, નહીં, અહીંયા થોડું આમ ચામાચીડિયાને એવું હોય છે. આમ ચામાચીડિયાને એવું હોય છે કોઈ ટાઈમે.
તો ડર લાગે?
એટલે એ ન લાગે.
શાની કામગીરી ચાલે છે?
પાક વાવેતર નુકસાનીનું જે વળતર છે એના માટે.
શું નામ તમારું?
ગીતાબેન પરમાર.
અત્યારે અમે પેલું ખેડૂત નોંધણી માટે આવ્યા છે, પણ અત્યારે કંઈ જગ્યા છે નહીં.
કેટલી લાઈનો પડે છે?
અત્યારે લગભગ 100થી 150 માણસો છે અત્યારે, અને અત્યારે કામ કરવાવાળા ત્યાં લાઈન પાડે છે. તો આજે નહીં કાલે નહીં કરો કે અઠવાડિયું નીકળી છે, ત્યાં સુધી સરકાર શું કરશે? ત્યાં સુધી તો એની મુદત પૂરી થઈ જશે. તો આ ખેડૂતને જે સરકાર તરફથી પૈસા નાખવાનું કહે તો કઈ તારીખ સુધી નાખવાના છે ને ક્યારે નાખવાના છે, ત્યાં સુધી તો અમારી પાસે તો આ સરકારી તંત્રવાળા અમને કશું કરી આલે નહીં.
સવારના 9 વાગ્યાથી બેઠા છે. આ ખેડૂતની આ સહાય માટેનો કોમ્પ્યુટર નથી ચાલતા, ધીમા ચાલે છે. ગઈકાલે આવ્યા હતા, આજે આવ્યા હતા. સાંજ સુધી નંબર લાગે એવું લાગતું નહીં. ખાધા પીધા વગર કંઈ નથી, કશું વ્યવસ્થા નથી અહીં.
પીવાનું પાણી તો મોટી મોટી વાતો કરવામાં આવે છે.
બહુ મોટી મોટી વાતો કરવામાં આવે છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.